નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે નવા વિડીયોમાં. મિત્રો, કોર્ટ કેસ 70/30ના નિર્ણય ઉપર ફાઇનલ સુનાવણી જોવા મળી છે. મિત્રો, શું ફાઇનલ ચુકાદો આવી શકે છે? મિત્રો, આપણને ખબર છે કે લાંબા સમયથી આ ચુકાદો છે એ આપણને જોવા મળી રહ્યો છે. જો મેં વિડીયા કમસે કમ વધારેના વધારે 5 કે 6 અથવા 7 વિડીયા મૂકેલા છે, જેમાં એટલી સુનાવણી છે આપણને જોવા મળી રહી છે. તો જગ્યા વધારો પણ થશે અને સાથે 70/30ની ખુશખબરી છે એ આવશે. તો મિત્રો, એ ખુશખબરી છે જેમને લાગુ પડે છે એમના માટે ખુશખબરી છે અને જેમને એ છે કે 70/30નો નિર્ણય ન લાગુ પડે એમના માટે બેડ ન્યૂઝ. મિત્રો, જુઓ આજની મહત્વની લેટેસ્ટ અપડેટ શું છે, એકવાર તમામ ઉમેદવારો માહિતી જરૂરથી નિહાળજો. નવા ખાસ ચેનલ ઉપર શું ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને પણ આ શૈક્ષણિક લગતી અપડેટની નોટિફિકેશન મળતી રહે. તો ખાસ બેલ આઇકન પ્રેસ કરજો. હવે મિત્રો, વાત કરીએ શિક્ષણ વિભાગે જાહેર કરી છે પ્રેસ not, જેમાં ઉમેદવારો રિપીટ પણ જોવા નહીં મળે, ક્રમિક ભરતી થશે, સાથે જગ્યાઓ પણ વધારો થશે. એનો વિડીયો મૂકેલો છે, ખાસ નિહાળી લેજો તમામ ઉમેદવારો. તો આજની મહત્વની અપડેટ શું છે? તો મિત્રો, 70/30 કોર્ટ કેસ નંબર છે 379, જે જજ સાહેબ દ્વારા 2:30 વાગે ફાઇનલ સુનાવણી હાથ ધરવામાં આવશે. તો બની શકે છે કે આજે 2:30 વાગ્યા બાદ કેસનો ફાઇનલ ચુકાદો આવી જાય છે. તો ચોક્કસ મિત્રો, એની આપણે લિંક મૂકી દઈશું, તો તમે પણ લાઈવ છે નિહાળી શકો છો. આપણે વિડીયો તો મૂકીશું, પરંતુ લાઈવ તમે પણ નિહાળી શકો છો. તો ટેલિગ્રામમાં આપણે લિંક મૂકી દઈશું, તો ખાસ તમામ ઉમેદવારો જોઈન થઈ જાય. બાકી આજની અપડેટ આ હતી મિત્રો. હવે જોઈએ છે કે ફાઇનલ સુનાવણી આવે છે કે પછી જે પિક્ચરોમાં મિત્રો ચાલે છે, મૂવીઓમાં કે જે ચુકાદો આવતો રહે છે એવું જ જોવા મળે છે. બાકી અપડેટ ખાસ આપણી ચેનલ ઉપર તમને જોવા મળી જશે, ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.